નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 ગુજરાતી. અગાઉ વ્યાકરણ અને લેખન વિડીયો 1માં આપણે શબ્દ પ્રયોગ વિશેની માહિતી મેળવી. ત્યારબાદ ભાગ 2માં શબ્દ ઘડતર પ્રત્યયો વિશેની માહિતી આપણે મેળવતા હતા. હવે ભાગ 3માં આપણે અગાઉ ઈ અને ઈ પ્રત્યય જોયું, ત્યાર પછી ત અને તર પ્રત્યય જોયો. આજે આપણે આવ, આઈ અને અનીય પ્રત્યય વિશે માહિતી મેળવીશું. મૂળ રૂપને આવ પ્રત્યય લગાડીને ક્રિયારૂપમાંથી સર્વનામ સંજ્ઞા બનાવી શકાય છે. ઉડ સાથે આવ લગાવીએ તો ઉડાવ, ઉગ સાથે આવ તો ઉગાવ. એ મુજબ જ ચરાવ, કમાવ, ચડાવ, શીખાવ, કપાવ, સુતરાવ, ફળાવ, ભટકાવ, ઉપજાવ વગેરે સર્વનામો મળે છે. તે સારી કમાણી કરે છે. જો વાક્ય પરીક્ષામાં પણ આ જ રીતે તમને પૂછાશે કે તે સારી કમાણી કરે છે તો એને યોગ્ય પ્રત્યય લગાડો. તો કેવી રીતે લગાડવું એ આપણે જોઈશું કે તે સારી કમાણી કરે છે ના બદલે તે કમાઉ છે. તો જો અહીં કમાણી આણી પ્રત્યય હતો, એની જગ્યાએ આવ પ્રત્યય લગાડો એવું તમને મૂકેલું હોય પરીક્ષામાં કે વાક્ય આપેલું હોય અને ઉપર પ્રત્યય આપેલો હોય કે આ પ્રત્યય લગાડો, જે પ્રત્યય આપેલો હોય એ પ્રત્યય લગાડી તમારે વાક્ય બનાવવાનું હોય છે. તો વાક્ય આ રીતે આપેલું છે કે તે સારી કમાણી કરે છે ને આવ પ્રત્યય લગાડો તો ના તે કમાઉ છે એવું વાક્ય થશે. હું ગાડી શીખી રહ્યો છું ના બદલે હું શીખાઉં છું એમ કહેવાથી ટૂંકા વાક્યો દ્વારા સચોટ નિરૂપણ થઈ શકે છે. આખ્યાતિક રૂપોને આઈ પ્રત્યય લગાડીને ભાવવાચક સંજ્ઞાઓ બની શકે છે. ઉદાહરણ તરીકે ચડ સાથે આઈ ચડાય, ઠગ સાથે આઈ ઠગાઈ, નવને આઈ પ્રત્યય લગાડીએ તો નવાઈ. એ જ રીતે બુરાઈ, નીચાઈ, ભલાઈ, વડાઈ, ભવાઈ વગેરે સંજ્ઞાઓ આપણને મળે છે. ક્રિયારૂપોને અન્ય પ્રત્યય લગાડીને એમ કરવા યોગ્ય એવો અર્થ ધરાવતું રૂપ બનાવી શકાય છે. ક્રિયારૂપોને અન્ય પ્રત્યય લગાડીને એમ કરવા યોગ્ય એવો અર્થ ધરાવતું રૂપ આપણે મેળવી શકીએ છીએ. દાખલા તરીકે ઈચ્છ વત્તા અન્ય ઈચ્છનીય, શોચ અન્ય શોચનીય, કર અન્ય કરણીય, માન અન્ય માનનીય. તે પ્રમાણે રમણીય, કમનીય, દર્શનીય, કથનીય વગેરે આપણને મળતા હોય છે.
હવે આગળ આપણે જોઈશું તા અને ત્વ પ્રત્યય. સંજ્ઞાઓ સાથે તા પ્રત્યય જોડવાથી તે સંજ્ઞા અર્થમાં વ્યાપ્ત વ્યાપી રહેલો ગુણ વિસ્તાર દર્શાવી શકાય છે. શરીરમાં વ્યાપી જવું એટલે એકાગ્ર વત્તા એકાગ્રતા. રમણીય, સુંદરતાનો વ્યાપ એટલે રમણીયતા. એ જ રીતે જે તે ગુણભાવનું સમગ્રતયા પ્રકટપણું કે ફેલાવો તા પ્રત્યય દ્વારા આપણે બતાવી શકીએ છીએ. કટુ વત્તા તા કટુતા, પવિત્ર વત્તા તા પવિત્રતા, મધુર સાથે તા મધુરતા, દુષ્ટ સાથે તા દુષ્ટતા, રમ્ય સાથે તા રમ્યતા, સુંદર સાથે તા સુંદરતા, વિદ્વત વત્તા વિદ્વતા, સૂચિ વત્તા તા સુચિતા, સ્થિર વત્તા તા સ્થિરતા. ત્વ પ્રત્યય લગાડવાથી પણ જે તે સંજ્ઞાની મહત્તા અને ગુણ દર્શાવી શકાય છે. દાખલા તરીકે કટુ સાથે ત્વ કટુત્વ, તત્વ સાથે ત્વ તત્વ, મહત્વ સાથે ત્વ મહત્વ, ગુરુ સાથે ત્વ તો ગુરુત્વ, કવિ સાથે ત્વ તો કવિત્વ અને વૃદ્ધને ત્વ પ્રત્યય લગાડો તો વૃદ્ધત્વ. એવી જ રીતે અન્ય પ્રત્યયો આપણે જોઈએ. જે તે રૂપને લાગીને નવા નવા શબ્દોનું નિર્માણ પામતા રહે છે. આપણે ટૂંકમાં થોડા પ્રત્યયો જોઈએ એવા તો પહેલો આશ પ્રત્યય છે કે કડવું તો કડવાશ, પીળુંને લગાડો તો પીળાશ, તમે કહેશો બહેરું તો બહેરાશ, મીઠું મીઠાશ, ભીનું ભીનાશ. એક પ્રત્યય લગાડો તો ઇતિહાસ ઐતિહાસિક, ભૂગોળ ભૌગોલિક, સમાજ સામાજિક, દિન દૈનિક, પ્રકાશ પ્રકાશિત, કલ્પના કાલ્પનિક, માનસ માનસિક, વર્ષ વાર્ષિક, સંસાર સાંસારિક વગેરે. ટ અને આટ પ્રત્યય ઉકળ ઉકળાટ, વણ વણાટ, ફાવ ફાવટ, સજાવ સજાવટ, બનાવ બનાવટ, કકળ કકળાટ, રખડ રખડાટ, સમજાવ સમજાવટ. નાર પ્રત્યય ખા ખાનાર, વેચ વેચનાર, જા જનાર, રંગ રંગનાર, લૂંટ લૂંટનાર, આવ આવનાર, પીંજ પીંજનાર. એલ પ્રત્યય ઉપર એલ ઉપડેલ, ગણ એલ ગણેલ, વંઠ એલ વંઠેલ, ભણ એલ ભણેલ, છટક એલ છટકેલ, ફર એલ ફરેલ. અહીં બે ત્રણ શબ્દોના બદલે એલ પ્રત્યય મૂકીને મૂળ રૂપમાંથી વિશેષણ રૂપ બને છે અને એક જ શબ્દથી કામ ચાલે છે. આ પ્રમાણે આપણે જોયું કે પ્રત્યયો આપણને કેવી રીતે મદદરૂપ થાય છે? તો પરપ્રત્યયો શબ્દની પાછળ લાગે છે. તેના કૃત પ્રત્યય અને તદ્ધિત પ્રત્યય એમ બે પ્રકાર છે. પ્રત્યયો નામ, સર્વનામ, વિશેષણ, મૂળ રૂપ વગેરેને લગાડીને તેમાંથી નવો શબ્દ બનાવી શકાય છે. પ્રત્યયો લગાડવાથી નવો બનનાર શબ્દ વાપરવાથી લખાણ ટૂંકું અને સચોટ તથા અસરકારક બને છે. પ્રત્યય શા માટે લગાડવાના? તો પ્રત્યય લગાડવાથી નવો બનનાર શબ્દ વાપરવાથી લખાણ ટૂંકું અને સચોટ તથા અસરકારક બને છે. પૂર્વ પ્રત્યયો શબ્દની પહેલાં લાગે છે, પણ સંજ્ઞાની આગળ લાગનાર અવ્યય તે પૂર્વક કહેવાય છે. પૂર્વ પ્રત્યયો શબ્દની પહેલાં લાગે છે, પણ સંજ્ઞાની આગળ લાગનાર અવ્યય તે પૂર્વક કહેવાય છે અને ધાતુમાંથી બનેલ શબ્દની આગળ લાગનાર ઉપસર્ગ કહેવાય છે. અપૂર્વક નહીંનો અર્થ દર્શાવવા માટે સંજ્ઞા શબ્દની આગળ લગાડવામાં આવે છે. તે વ્યંજનથી શરૂ થતા શબ્દો પૂર્વે જ લગાડાય છે. મોટે ભાગે વિરોધી શબ્દ બનાવવા માટે તે ખપમાં આવે છે. ઉદાહરણ તરીકે ખંડ તો અખંડ, ખૂટ અખૂટ, નામી અનામી, ધર્મ અધર્મ, ન્યાય અન્યાય, મૂલ્ય અમૂલ્ય, સનાત અનાથ, ચલ અચલ, જ્ઞાત અજ્ઞાત, જ્ઞાન અજ્ઞાન, સત્ય અસત્ય, શક્તિ અશક્તિ, સત શક્ય અશક્ય વગેરે. બીજું છે પરપૂર્વક. પરાયું, પારકું, બીજું એવો અર્થ દર્શાવવા જે તે સંજ્ઞાની આગળ તેને લગાડવામાં આવે છે. કે પરાયું, પારકું, બીજું એવો અર્થ દર્શાવવા જે તે સંજ્ઞાની આગળ તેને લગાડવામાં આવે છે. કોને? તો પરપૂર્વકનું. દેશ, પરદેશ, પારકો બીજો દેશ, પરકાયા, પારકી બીજાની કાયા. એ મુજબ લોક, પરલોક, ધર્મ, પરધર્મ, આધીન, પરાધીન. ઘણી વખત સ્વ પૂર્વક દૂર કરીને તેની જગ્યાએ પરપૂર્વક મૂકી તેનો વિરોધી બનાવી લેવાય છે. ઉદાહરણ તરીકે સ્વકીય, પરકીય, સ્વદેશ, પરદેશ, સ્વલોક, પરલોક, સ્વકીય, પરકીય, સ્વતંત્ર, પરતંત્ર, સ્વજન, પરજન, સ્વાવલંબી, પરાવલંબી, સ્વાધીન અને પરાધીન. બે પૂર્વક. જે તે સંજ્ઞાની આગળ બે પૂર્વક લગાવી મૂળ અર્થથી વિપરીત ઉલટો અર્થ ધરાવતો શબ્દ બનાવી લેવાય છે. ઉદાહરણ તરીકે આબરૂ તો બે આબરૂ, ભાન બે ભાન, નસીબ બે નસીબ, પરવા બે પરવા, જવાબ બે જવાબ, શરમ બે શરમ, હદ બે હદ, ઈમાન બે ઈમાન, કાબુ બે કાબુ. ઘણી વખત પાછળનો પ્રત્યય દૂર કરી સંજ્ઞારૂપની આગળ બે પૂર્વક લગાડી વિપરીત અર્થ બનાવી શકાય છે. ઉદાહરણ તરીકે વફાદારમાંથી પ્રત્યય દાર દૂર કરી મૂળ વફા સંજ્ઞાની આગળ બે પૂર્વક મૂકીને બે વફા બનાવી લેવાય છે. સ્વાદિષ્ટમાંથી ઈષ્ટ દૂર કરી બે સ્વાદ. તાલબદ્ધમાંથી બદ્ધ દૂર કરી બે તાલ.